જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજનો વિડીયો છે ને અત્યારે સ્ટાર્ટ થાય છે સલૂનમાંથી. આખું સલૂન એમ્પ્ટી છે અત્યારે સાવ. અત્યારે જો થોડી વાર આમ બહાર શું કહેવાય વોક કરવાનું ચાલુ કર્યું છે. ક્લાયન્ટની વેઇટ કરું છું, ક્લાયન્ટ હજી આવ્યું નથી ને એટલે. અને આજનું વેધર એટલું સરસ થઈ ગયું છે ને અત્યારે તો જો ઉપર વાદળા ઘેરાયેલા છે, પણ આખો દિવસ વરસાદ ન થાય એટલે ગમ્યું એમ, સારું હતું ઓવરઓલ. માર્કેટમાં તો જઈને આવી આજે ચક્કર લગાવીને, પણ વિડીયો શૂટ નહોતો કર્યો મેં. જેમાં ચાર્મી ને યાશી બંને ઇન્ડિયા જાય છે, તો એ લોકો તો એરપોર્ટ પહોંચી ગયા છે. મેં હમણાં જ ફોન કર્યો હતો. ગઈકાલે અમે એમને મળવા ગયા હતા બંને છોકરીઓને, તો એ ક્લિપ પણ આજે મૂકીશ આજ વિડીયોમાં. અને ગઈકાલે રાત્રે મારી ફ્રેન્ડનો બર્થડે હતો ને, તેના હસબન્ડે મને મેસેજ કર્યો હતો અમને કે તમે લોકો આવજો અને સરપ્રાઈઝ કેક હું લઈ આવ્યો છું ને તો આપણે કટ કરીશું. તમે ત્યાં પણ ગયા હતા, તો એ ક્લિપ પણ હું એડ કરીશ, તો એ પણ જોવાનું ના ભૂલતા. અને તમને કેવું લાગી સરપ્રાઈઝ એના બર્થડેની એ પણ અમને કહેજો. અમને તો મજા આવી હતી. એ તો સૂઈ ગઈ હતી અને રાત્રે એને જઈને જગાડી હતી 12 વાગે. અને આજે તો બંને બહેનો અમારી જાય છે, તો એ લોકો બહુ એક્સાઇટેડ છે. મેં હમણાં ફોન કર્યો મને કે હા આંટી, હું તો બહુ એક્સાઇટેડ છું. મેં કીધું યાસીન એવું છે અમારી, એ બહુ એક્સપ્રેસ ના કરે બધી વસ્તુ કે કંઈક એક્સાઇટેડ હોય કે એવું બધું. પણ મેં એને પૂછ્યું હતું કે હમણાં મને મળીને વચ્ચે ત્યારે કે હું જવા માટે એક્સાઇટેડ કે not really, એટલે એને બહુ ના હોય, પણ 4 મહિને તો જવું હોય, 4 મહિને મજા આવે ઇન્ડિયા. અને દેવમને અમે ગમે ત્યારે પૂછીએ કે તને ઇન્ડિયા જવું, તો એ પણ ઓલવેઝ રેડી હોય. દેવમ પણ, એને પણ ઇન્ડિયા ગમે છે. એટલે ચાલો થોડી વાર બહાર ફરી લઈએ. અને આજે તો મારે ઘરે જઈને રસોઈ નથી બનાવવાની, મારે જવાનું છે મારા ફ્રેન્ડના ઘરે ડિનર માટે. એ બનાવવાની છે લઝાનિયા, એ સારા બનાવે છે. હું કોઈ દિવસ લઝાનિયાને બનાવતી નથી ઘરે, તો મને કે તું આવજે, હું બનાવીશ ને તમને ખવડાવીશ. મેં તો એ બહુ મને બનાવતા જ નથી ફાવતું, એટલે તો મને કે તું આવજે, એટલે કે ઇઝી જ છે, બનાવે તો આવડે એવું છે, પણ હું કોઈ દિવસ કંઈ કરતી નથી સાસ. હવે એના ઘરે આ વખતે જઈને આવું ને પ્રોપર રેસીપી જોઈને પછી હું બનાવીશ, કારણ કે હું ઘરે એના ઘરે જઈશ ત્યારે તમને બનાવી જ નાખ્યું હશે. સલૂનથી હું ઘરે જઈશ ને પછી અમે લોકો ત્યાં જઈશું. એટલે તો આજનો પ્રોગ્રામ અમારો એવો કંઈક છે. ચાલો તો હવે મળીએ પછી થોડી વાર રહીને. અને અહીંયા જો કંઈક ફાયર અલાર્મ શરૂ થયું છે કોઈના ઘરમાં. અહીંયા જો આ ત્રણેય પાછા બેસી ગયા છે, એકને મોબાઈલ લઈને અને બે પત્તા રમે ગધા ચોર. અને અમે અત્યારે જઈએ છીએ ભાઈના ઘરે. ચાર્મીને યાશી કાલ ઇન્ડિયા જાય છે ને, તે મળીને આવીએ. અત્યારે જો 9:45 થયા છે, હજી પણ અજવાળું છે. અને આટલા વાગે અમે ભાઈના ઘરે જઈએ છીએ આજે, હે દેવમ? કારણ કે મેં ભાભીને કર્યો તો ફોન કે આમ જાગીએ જ છીએ.
ઓકે, ક્યારે જાય ચાર્મી?
કાલે તો જાય છે પણ એટલે જ ને, એ તો મને નહીં ખબર, એ જ ને.
કેટલા વાગ્યાની ફ્લાઇટ છે? કઈ એરલાઇન્સ કઈ છે?
એર ઇન્ડિયા.
પાયલટનું નામ શું?
એ તો અમારે હમણાં જઈને પૂછી જોઈએ આપણે.
કાંચ.
એર ઇન્ડિયા.
દેવમ, તારી બુક છે અહીંયા.
આમ જો આ મિનીન તો મજા આવી પ્રાંશુને એને. દેવમાં તારી જોડે ને આવી જોયું, એ કેટલી જબરી છે.
કેટલી વાર? ઓકે.
જો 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 જો.
આ મીઠુભાઈની ઘરે આવ્યા એટલે મેં તને ફોન કર્યો.
હવે આવો મોકો ક્યારેક ક્યારેક જ લેવા જોવા મળે.
અંકલ જો આવું કરે ના હો, ચારમી આપે છે.
ઓ my God, મારું હૃદય ભરાઈ ગયું.
મૂકો પાછું.
ચારમી પાણી લઈને આવી.
Good, thank you.
ચાંદની તો કામ કરે જ છે કાચા.
Thank you બેટા. મને નથી પીવું મારો દીકરો, મને નહીં બેટા.
વાહ વાહ વાહ, આ ફોટો
Not વાહ.
આમ જો મિની જો
આપણે હોલમાં મૂકશું.
યાશુ, નીચે આય.
તને હેરાન કરે છે જામુ અંકલ.
ટીવી બંધ કરતી આવજે.
અમારે દેવમને લેવું જ છે ને દેવમ ડોગી. યાસીએ મને ચારમીએ પાણી પીવડાવ્યું, યાસીએ દૂધ પીવડાવ્યું. વાહ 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 વાહ
એટલે આ તો બે ભાઈ બહેન આયા હતા તમને સર્વ કરવા માટે, દેવા અમને યાસુ.
વાહ વાહ વાહ.
મિની તને પીવું છે? તને પીવું છે?
મિનિંગ ખાતા જોડે લઈને મારે ફોટો પાડવો.
ના ના ડેડી ના
શેલવી શેલવી.
આજે
માસીના.
તો હું પણ આના
વાંધો નહીં બેટા, લે.
Thank you.
આના કરે હિમાંશુ.
જો તેમ ઢોળાઈ દે એમ.
છોકરાને કન્ફ્યુઝ કરે છે બિચારાઓને. કા દેવો?
ગુડ બોય. દેવામાં એવું બધું કરવા લાગે છે મારો દીકરો. ભાઈ કરાવો તો. આ મિની જો અત્યારે રમતે ચડી છે. અમારા છોકરા રમે કે ના રમે, મિની રમતે ચડી છે.
હા, સાચી વાત છે.
હવે એક કામ કર, છૂટું ત્યાં ના.
ના અહીંયા ના નાખતા ના હો ભાઈ. જો કેવી રમે.
અંકલ.
નાઈસ હોલિડે બેટા,
Thank you.
Enjoy કરજો અને બધાને યાદી આપજો. કે
Okay.
ગટોડી છે આપણે આશીર્વાદ મળતા હોય તો.
મને હાગી કરી લેજો, મારે જોવું હોય.
યાસીને નીચે ઉતર ને.
બાય ચારમી.
Bye.
યાસીને બોલાવ નીચે.
નાઈસ હોલિડે બેટા,
Bye.
Have a nice holiday બેટા. તો મિસ કરશો અમને ભાઈને કે કોઈને? દેવમને કોને મિસ કરીશ તું? મને કરીશ, દેવમને કે અંકલને? Oh my God, that's not fair. દીદીના પૂછા નાઈસ હોલિડે કર દે, હગ કર દે મારો દીકરો, હગ કર દે દીદીને, હગી કરાય. હા ગુડ, ચલો નીચે.
Have a nice holiday.
Bye.
Bye.
Thank you.
આ વખતે દીદી નહીં હોય રક્ષાબંધનમાં બેટા, તો શું કરશું આપણે?
આઈને સેલિબ્રેટ કરશે આઈને.
હે આપણને ખબર નહીં એમ કે એટલે હમણાં સાંભળું.
ઓ.
હે શું કરશું આપણે?
After જ્યારે આવે પછી.
અત્યારે જો રાતના 12 વાગ્યા છે, મારી ફ્રેન્ડનો બર્થડે છે મમતાનો, તો એને વિશ કરવા જઈએ છીએ. એના હસબન્ડે સરપ્રાઈઝ કેક કટિંગ રાખ્યું છે ને, એટલે અમને કીધું છે કે તમે લોકો આવજો. તો ચલો ફટાફટ ત્યાં મળીએ હવે. આમ જો અત્યારે રાતના 12 વાગે કેટલું સરસ બર્થડે કેકનું. મમતા મેડમ તો સૂઈ ગયા છે ને દિનેશ?
હો.
સરપ્રાઈઝ તમારા બર્થડે માટે નથી અહીંયા કર્યું હો.
આ યંગ લોકોનો છે બર્થડે. Young people.
ટીનેજર કે
જો અત્યારે બધા ધીમે ધીમે બોલી રહ્યા છે, બર્થડે ગર્લ હમણાં નીચે આવવાની છે.
મોમબત્તી છે ને, ખબર નહીં ક્યાં મૂકી મમ્મી.
હા, બિલકુલ.
તો ચાલશે, તો ઘણી બધી છે,
હા, ચાલશે, આટલી બધી તો છે.
ઘણી બધી છે.
જાઓ જલ્દી બોલાવો, 12 વાગે ને આવા.
આપણે છુપાઈ જઈએ, આપણે છુપાઈ જઈએ.
તો બધા છે.
અંધારામાં જો મંજુલિકા લાગે છે. એક મિનિટ, આમ આમ જો તો Manjulika.
નથી લાગતી. To you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday, dear Mamta.
Happy birthday, dear Mamta.
Happy birthday to you.
Happy birthday to you. એમ તો ઊંઘમાંથી જગાડી છે એકદમ.
હું બરાબર નહીં ઊંઘવાતી.
પીછા નહીં ઉઠ રહી है, ઉઠા તો.
कैसा लगा हमारा मजाक?
ક્યાં જગાડી તમે માતાજીને?
હા, પણ સવારના મળ્યા છે કે શું કઈ સરપ્રાઈઝ છે, કશું કીધું નથી.
એને ખબર છે? ઈશુ, આમ જો બેટા, look mummy, look, એનો Birthday ની કેક છે, જો મમ્માના બેટા.
Okay, mummy, mummy cake.
તમારે કઈ કહેવું છે?
Okay.
આવી કંઈક સરપ્રાઈઝ રાખજો એવું કેવું છે મને.
એવું
નેક્સ્ટ મંથ મારો કંઈક બર્થડે આવી રહ્યો છે.
સરપ્રાઈઝ બહુ ઓછી રાખો તો સારું, આમ તો કહીને જ કરવું સારું.
ઓછું લાગે ને,
મસ્ત કરી,
you never know, હે ને.
You never know.
મસ્ત કરી છે જો દિનેશે, સરસ કર્યું રેડી.
સરસ છે, નાઇસ ડેકોરેશન છે.
નાઇસ કર્યું છે, બ્યુટીફુલી ડન.
કઈ કેક છે આ?
એક એક આપણે નથી ખાવાની હો પ્રિયંકા, આજે અગિયારસ છે એટલે, એકાદશી છે એટલે,
જો મને કેક ખાવા માટે ના પાડી રહી છે. હું રાતના 12 વાગ્યા સુધી જાગ્યો અને મને કેક ખાવાની ના પાડે છે. આ છે બર્થડે ગર્લ.
અગિયારસ છે એટલે. બર્થડે ગર્લે ઊંઘમાંથી ઉજાગીને જાય છે. ક્યારની સુઈ ગઈ મમતા?
હમણાં 11 વાગે ગઈ ઉપર.
અમે તારા બર્થડે માટે 12 વાગ્યા સુધી જાગ્યા છે.
હજી તો હજી એક સરપ્રાઈઝ બાકી છે. તો બહાર નીકળી છે તો આખું ઘર લાઇટિંગ લાઇટિંગ છે.
હેપી બર્થડે મમતાનો 22nd ના છે, એટલે અત્યારે હવે અમારે અહીંયા 22nd થઈ ગઈ છે.
એવું છે. Thank you. You.
Welcome. હવે દે નજીકમાં છીએ તો દેવામને બધું ઘરે મૂકીને સોડાઈ લોકોને પછી અમે આવે ભાઈના ઘરે જતા ને.
ચલો બહાર જઈએ, સરપ્રાઈઝ છે બહારનું તો મેઇન તો બતાવું.
બહાર કશું સરપ્રાઈઝ નથી.
આખી લાઇટિંગ ફાયર વર્ક્સ થવાના છે.
ભાઈ, આ પ્લાન કર્યો તો
ગોપુ પેલા છોકરા આ બધા ક્યાં જતા રહ્યા મમતા?
ચલો જોઈએ, ચલો.
આ ગયા ક્યાં?
મયુર.
બહુ મને ટાઈમ શોર્ટ નોટિસમાં મેં કર્યું છે એટલે.
हाँ,
હવે
એ ના તો બી ચાલે.
ये दिनेश की तरफ से मैं बोल दूं, मेरा नहीं है।
હા, લે લકી.
किसकी तरफ से?
दिनेश का है।
Thank you.
હવે इधर आ तो मैं तू।
फोटो लो। अभी इतनी दो गिफ्ट तो दे दी, अभी और क्या है।
7 સીટર ચલાવવાની છે.
આપણે હવાઈ ઓસ્ટ્રેલિયા સુધી આપણે જાય.
ચાલો, અમારી સવારી હવે ઉપડી છે ડિનર માટે મારી ફ્રેન્ડના ઘરે. તો બધા બેસી ગયા છે પાછળ.
હેલો.
છોકરાઓને જોઈ લો, આજે બધાને પાછળ છે.
આજે મારો ફેવરેટ બનાવવાના છે.
હા, દેવાંશી કે તમને કે પરેંગભાઈને લઝાનિયા બહુ ભાવે છે ને, તે બનાવું છું, તો કે તમે આવો. મેં બહુ ના પાડી, મને કે ના આવો ને, કે મજા આવશે. તો ત્યાં મળીએ હવે એના ઘરે. લઝાનિયાને બનાવી નાખ્યા છે, તો ક્વિક રેસીપી એને પૂછીને તમને બધાને આપીશ. પછી હું મારા ઘરે ટ્રાય કરીશ ને ત્યારે ફૂલ રેસીપી આપીશ તમને બધાને. ચાલો, તો ત્યાં મળીએ ડાયરેક્ટ.
ના આવે, મારે બદલાનું છે.
જો,
આ ઉડે છે ને, આમ જો બધું.
હા,
મેં કીધું આ એક પ્લેટ આવી જાય ને હું મૂકી દઉં, પછી થોડા સરખા કપડાં વ્યવસ્થિત પહેરું.
પછી કરું. જો, દેવાંશી છે ને લઝાનિયા બનાવે છે, હું ફટાફટ જોઈ લઉં, મારા વિડીયોમાં રેકોર્ડ કરી રાખું કે ઇન ફ્યુચર મને બનાવવું હોય તો મારા માટે ઇઝી પડે. હો દેવી, સરસ બનાવે છે આ છોકરી.
મેં રેકોર્ડ કર્યો. પછી હું તારા ઘરે આવીશ ખાવા.
એટલે તો કહું છું. હા, પછી તું મારા ઘરે આવજે. તું મને આ સ્પેશિયલી મને આ ખાવા માટે જ આજે બોલાવી છે.
સ્પેશિયલી લઝાનિયા ખાવા છે. ચલો, જો ઉતાવળ છે એને. આ વ્હાઈટ સોસ બનાવ્યો મેં ઘરે.
ઓકે,
હોમમેડ વ્હાઈટ સોસ છે.
સ્વીટ હોય ને?
ના, salty ને
Okay, salty, okay, creamy structure, હા, ઓકે.
red pepper, chilli flakes નાખ્યા છે. જો, Taste it.
ના ના, અત્યારે તો કાંઈ નથી ખાવું. તો બનાવીને પછી જ ટેસ્ટ કરશું. આ કયો છે પાછો? ડોલમિયાનો છે કે લઝાનિયાનો?
આ લઝાનિયાનો આવે ને, જે રેડી આવે છે.
ઓકે, આ પાસ્તા જેવો જ આવે ને આનો તો?
પાસ્તાનો, હા, ફ્રોમ અલ્દી.
હમ.
પાછું લેયર આમાં કાંઈ છે નહીં.
ઓકે, હવે પાછું ફરીવાર એનું લેયર એમ ને પેલે એની. ઓકે, જો ફરીવાર એણે આ બધી શીટ મૂકી અને ફરીવાર પાછું આ કરવાનું એનું ટોપિંગ્સ જે છે ને એ. અને આમાં કેરેટ છે, બ્રોકલી છે, ઓનિયન, બીજું પેલા કોઝર, ઝુકુની. આ કેનેડાવાળા ઝુકુની કે.
કોર્જેટ છે, ઝુકીની.
હા,
હા, કેનેડાવાળા, આઇસલેન્ડવાળા એ બધા ઝુકીની કે, આપણે કોર્જેટ કહીએ.
ઝુકીની. હા,
પછી બેલ પેપર, કેપ્સિકમ બધા. પછી આજે હું નાના બેબી કોર્ન આવે ને એ લાવતા ભૂલી ગઈ છું, અધરવાઇઝ એ બી સ્લાઇસ કરી કરીને હોય. પછી મને હલ્દી પાછો લીડલ જવાનો કંટાળો આવ્યો.
કંઈ વાંધો નહીં, ચાલે. આટલું બધું તો વેજીટેબલ છે આમાં, હેલ્ધી કહેવાય ને.
અને આ ઇનફ થઈ રહી એમ હતું. પછી જેને સ્વીટ કોર્ન ભાવતા હોય, બધું વેજ આમાં તો જાય. સ્વીટ કોર્ન ભાવતા હોય, સ્વીટ કોર્ન એ નાખી દે.
ઓકે ઓકે, અને આમાં હેલ્ધી કહેવાય ને, બધા વેજીટેબલ આવે એટલે.
ચાલે. બધું મિક્સ, બધા A to Z, જે ખાતા ન હોય ને બધા આવી જાય.
હા,
ચાલે.
જયેશભાઈ ખોલતા નહોતા ને કે હું ખોલતા નથી મને કે બોલ.
હું વાવાઝોડું આવ્યું છે. જો લાઈ તો આપણે જઈએ શેલવી.
હા.
વાવાઝોડું કેમ ગયું? હે,
આઈ ગયો, આઈ ગયો.
આ બીજા આ તો રમકડા કે એને હું નહીં આપું કે પછી તોડી નાખે, એટલે આને બીજા એ પહેલાથી જ નથી આપવા હો આપણે, નકર તો સરખું થઈ જશે. હેલો રૂહી,
બધા મોટા છુપા થઈ ગયો ને.
એ લાડવા, આ મોટું વાવાઝોડું આવ્યું
નહીં તો એ
એક જગ્યાએ બેસતી નથી અહીંયા તો.
આપણે. નહીં બેસે, નહીં બેસે. જો અંકલ બોલાવે, હેલો કરો અંકલને, અંકલને હેલો કરો, જય શ્રી કૃષ્ણ કરો.
હાઈ ફાઈ કરો, હાઈ ફાઈ, હાઈ ફાઈ કરો, હાઈ ફાઈ.
ઘરે કોક દી આવો તો ખબર પડે.
તો બોલાવે તો આવું, પણ આજે તે બોલાવે એટલે આવી. તારે એવરી વીક બોલાવે એટલે એવરી વીક આવી.
my લે એવરી વીક હાવ નવરાય રી.
આવું નવરી એવરી વીક આવવા હાટું, તમારે ખાવાનું બનાવવા હાટું થી. એ કે ઘર કેમ નવું નવું લાગે, થઈ ગયું કે? મેં કીધું હા,
મેં તો રિનોવેટ થઈ ગયું એમ.
હા, બહારનું
ના ના,
એમ પતી જતો હતો તો કેવું હારું.
સાચે. આમ જો આ છોકરાને કેટલી મજા આવી ગઈ, બધા આવી ગયા. દેવામાં તો આજ હાયર કરી લીધો છે. ધીમે હો બેટા.
લઈ જા, આખો રૂમાલ લઈ જા, રૂમાલ લેતી જા.
આમ જો આ દાદો જો કે આમાં નામાં
હંતાડી દે બેટા, તો તારું લઈ લેશે.
આમ કર, આમ આમ.
જા, ઈ લઈ લેશે, તું મૂકી દે, તોડી કાઢશે.
જો માસીએ કેવા કર્યા, માસીએ કેવો કલર કર્યો છે?
પછી મન નો કેતી, ઈ તોડી કાઢશે. ત્યાં મૂક્યા રૂમાલ.
એનો ચોકો ફૂટ્યા કરશે.
છે જો તો કેવો શોખ છે એનો.
આ બધું મૂકવું પડશે.
ના, બ્લોક્સ તમારે બ્લોક્સ
બ્લોક્સ નહીં, આ
પણ એ
મૂકવો જ પડશે.
હે, એને કેટલો?
અડાડશે ને તો કલર જતો રહેશે.
વચ્ચે ટેબલ
હા હા, એને કરું છું. માતાજી ઊભી રે, શાંતિ રાખ. આમ જો તો, હે શું કે છે ઈ?
તો તમારે સેવામાં રહેવાનું છે.
હા, લખાવી દીધું ફાઇલ સેટલ ને.
મેં લખાયું કાલે.
આવવાનું હું વિચારી, આવજો ને, મજા આવે.
તું વિચારી
થોડા ટાઈમે આવી જાય.
એસએમવીએસમાં આવવાનું છે.
નાઈસ નાયરા, આપવાનું નથી, ના આપવાનું ન હોય.
એ લોકોને જરૂર હશે ને ડોનેશન લેવામાં તો આવે.
લાવો, આમ જ કરો અને પછી ફૂંક મારજે હો ને બેટા.
ડોનેશન લેવામાં જરૂર હશે ને તો આવે.
જો
હમ.
જેને ફૂંકમાં કેવી ખબર પડે છે, ફૂંક મારવાનું કીધું ને તો મારવા બેસી ગઈ છે રાધા. રાધા તું નીચે આવ બેટા, ચાલ અહીંયા આવતી રે. જો અહીંયા આવ નાયરા જોડે.
લાય, હું કરી દઉં તને.
એને નેલ પોલિશ કરી દો.
ઈ શું કહેતી ખબર છે કુંજલ? કે નોટી નાયરા, એને નામ પાડ્યું છે આનું. આ નોટી નાયરા છે ને? હે હા, માતાજી શાંતિ રાખ.
એ રાધે, મૂકી આવો, જાઓ જગ્યાએ. મારે હિંચકાની જગ્યા મળતી નહીં ક્યાંય.
દેવામ જો નાયરાને હિંચકાવે છે.
એક્સટેન્ડ કરેલું હતું હવે પહેલેથી.
આ
આ નોટી બેબી છે ને, હવે અત્યારે શાંતિથી બેઠું છે અમારું.
હા, એક્સટેન્ડેડ છે ઓલરેડી.
એ ગટુડી, આપણે કેવો કલર કર્યો? કેવો કલર કર્યો છે નેલ પોલિશનો? કયો કલર છે? પિંક. પિંક, હા. પર્પલ નથી, પર્પલ તો આ છે, તે પિંક આ કર્યો છે બેટા કલર.
પહોળાઈ કેટલી કરવી છે? પહોળાઈ મેક્સિમમ આટલી જ.
પર્પલ. ચલો જો લઝાનિયા થઈ ગયા છે રેડી. અહીંયા મેક્રોની છે અને અહીંયા જો છોકરાઓ આવી ગયા છે.
સિરાજ છે ને
હવે ભૂખ લાગી છે એ લોકોને બહુ જ.
ભૂખ લાગી ગઈ છે.
અમારા સૌથી મોટી છોકરીને બધાથી પહેલા ભૂખ લાગી છે.
મેં તો ગાંઠિયા ટોપ કરી લીધા.
મેં ખાધા થોડા, સરસ બને છો. મોઢામાં પાણી આવી જાય ને એવું લાગે અત્યારથી જ. ચીઝી મને આમ પણ છે ને ચીઝ બહુ જ ભાવે, એટલે વધારે મજા આવશે.
દેવજાના હાથમાં લઈ લેતો ને એમ પોલીસ મને ખોલી નાખશે.
જો બધા અહીંયા બેસી ગયા છીએ.
ના, ખોલી નાખી છે ને.
પરે કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત.
એને કે બંધ કર.
દેવાંશી, તારા ઘરે ફિક્સ લઝાનિયા અમારે.
આવી જવાનું જ્યારે ઈચ્છા થાય ને ત્યારે.
અને આ ડોન જો ને, કોઈ જમવા જ નથી દેતો.
મેં આજે એટલે જ કીધું, અંકીને કીધું પણ અંકીને મહેમાન છે.
અંકિન, હા, ઓકે, હા, અંકિન ઘરે હતા મહેમાન, મને કહેતી હતી મારું.
આ કોનું છે? અંદર કોથમીર પડી છે.
શેલ
બહુ ફાઇન બનાવે છે.
જમ્યા પછી છે ને ઊભું થવાનો વેત નથી રહ્યો, એટલે અમે એમ મશગુલ થઈને બેઠા હતા બધા, તો પગ દુખવા લાગ્યા છે.
અને એમાં નીચે બેઠા હતા આજે.
ખાલી ચડી ગઈ, નીચે બેઠા ને એટલે.
નીચે તો અમે નીચે જ બેસીને જમીએ છીએ હમણાં.
હે,
તમે અમે બધા છીએ
નીચે બેસો છો?
અમે તો નથી બે, અમે તો હા, તમે બધા છો એટલે.
ને, અમે ડાઇનિંગ ટેબલ અમારે ત્રણનું જ છે ડાઇનિંગ ટેબલ, પણ હમણાં અમે વધારે છીએ.
તમે ક્યાં ત્રણ નું ચાર નથી?
અમે ત્રણનું જ છે હમણાં,
ત્રણ નો છે ને, ઓલી બાજુ ખૂણામાં ક્યાં બેસે?
ઓ હા, ખૂણામાં, હા હા.
પણ હમણાં છોકરાને બધા તો અમે નીચે જ બેસીએ.
અમે તો આ ટેબલ ઉપરથી હું નીચે ન જાઉં બેસવાનું.
જો અમે બધું જમીને એટલી મજા આવી ને આજે, કેટલા ટાઈમ પછી અમે લઝાનિયા ખાધા અને બહુ મસ્ત બનાવ્યા હતા.
હમણાં તો હું પોતા હું તો નીચે બેસીને કરું છું.
ના, મસ્ત.
ડેઝર્ટ નહીં ખાવું
ત્યાં
ઓફિસે ગયો હતો ને એટલે.
ને તમે?
પરેંગ, શું કહો છો?
મંદિરે પ્રેક્ટિસ હતી ને એટલે લઈ ગયા.
શું ખાવાની મજા આવી ગઈ લઝાનિયા. બસ,
હા, બદલાઈ ગયો.
સ્ટેટમેન્ટ ચેન્જ થઈ ગયું છે. તારું સારું જ બોલ્યા જો, એને એવું ના કે મજા આવી ના.
આમ કરવાનું.
મોઢે ભલે જે કીધું એ વિડીયોમાં સારું બોલ્યા એમ.
જે બી બોલ્યા સારું બોલ્યા.
જે બી બોલ્યા એ સારું બોલ્યા.
ના ના, બહુ મજા આવી. પરેંગ તો એવું કહે છે કે સ્ટાર્ટર હતું, મેઇન કોર્સ ક્યાં છે? મેઇન કોર્સની જગ્યા હતી તમને?
ના ના, સ્ટાર્ટર જ બહુ ખાઈ લીધું નહીં આપણે.
ને છે ને, જો તો ડેઝર્ટ બાકી રહી ગયું.
ડેઝર્ટ બાકી રહી ગયું.
હાલો આપણે જઈ પર્યંક પર્યંક માસા ઘરે
ડેઝર્ટ બાકી રહી ગયું. આ ડેઝર્ટમાં
ડેઝર્ટ ખાવા જાવ
ડેઝર્ટ ખાવા જઈએ. હાલો હાલો, પર્યંક માસા ઘરે ડેઝર્ટ ખાવા.
ચલો, હા ચલો ચાલ, આઈસ્ક્રીમ ખવડાવીશ, ચાલ. હા ચાલ, આઈસ્ક્રીમ ખવડાવું હાલ.
આઈસ્ક્રીમ એ ઢોસા ખવડાય, ચલો.
ઘરે નહીં, નોર્થવુડ.
ઓ my God, ઓલી આને અત્યારે હજી ઢોસા ખાવા જ બોલા છોકરીને.
આપણે ઓલામાં નોર્થવુડ હિલ જઈએ ડેઝર્ટ ખાવા.
શેને માટે? ડેઝર્ટ ખાવા? ચલો જો અમે ઘરે આવી ગયા મસ્ત જમીને, અને અમારા શેરવી બેન છે મમ્મીની જોડે વાતો કરે છે અત્યારે. મમ્મીને છોકરા વગર ગમતું ના, એટલે મમ્મી રોજ જે ફોન કરે નહીં ચકુબેન? ચાલો તો વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.